કોઈ સંતાન પ્રાપ્તિ ન થવાથી દીકરા દીકરી ન હોવાથી જેને જૂનાગઢ જિલ્લાના કેશોદના બુખારી બાપુ એટલે મતલબ રફીક બાપુ હવે જે બાપુનો હોદ્દો ધરાવે છે અને દરગાહની અંદર તાવીતને આવા બધા મેલી વિદ્યાનું કામ કરે છે ત્યાં દર ગુરુવારે પબ્લિક ભેગી કરે છે જે દેવી પૂજકે મને ફોન કર્યો તો ગરીબ માણસે બિચારો વ્યાજમાં પૈસા લઈ અને આ જે બુખારી બાપુ છે ગેહું નો ઘોડાના તબેલા કરી રહ્યા છે જેનો ફોટો પણ આમાં મેં મૂક્યો છે બુખારી બાપુનો જે પીરના નામે દેવના નામે આવા ધૂતવાના ધંધા કરે છે ઓલો બિચારો ગરીબ માણસ છે તો એને કે તારા દીકરા થાય એને કે તું એક મને ભેંસ આવે એકાવન હજાર રૂપિયાની ભેંસ જેને મૂકી અને હજી એના પૈસા દીધા નથી બાબરાથી લઈ ગયો છે એટલે બાબરા પણ એની અરજી પણ હું કરાવી કેમ કે ગરીબ માણસો હોય તો એમાં દવાખાને જવું જોઈએ અને જે કઈ વિધિ વિજ્ઞાન ટેકનોલોજીની કરવી જોઈએ હવે આવા ફકીરોના એની વાયદે ચડો તો એ તો ફકીર બનશે તમે ફકીર્યા બનશો એટલે હવે એની અભદ્ર વાણી જે દેવના નામે એને ખબર પડી ગઈ બુધોતારો ને એ મારો અવાજ ઓળખી ગયો એટલે કે બોલે છે ને રામદ્વા કરે છે હવે આમાં જે બુખારી નંબર નાખી છે જે આવા વિધિથી વિધિ થી પડદાફાશ અને આવા માણસો અને પીરના નામે માતાજીના નામે જેનો આજે પર્દાફાશ થયો છે આ બંને એટલો વિડીયા ને શેર કરજો કે જેથી કરીને આવા લુછા લફંગા હોય એની ખબર પડે હવે ઘોડીનો તબેલો કર્યો બેહુ નો તબેલો કર્યો અને પીરના નામે બિચારા આવા ગરીબ માણસ મારીને કે વ્યાજવા પૈસા ભરે એટલે કોઈ જાતિ પ્રથા ન હોય પણ હવે ફોન કરી નાગરિકો હોય ઓળખતા હોય તુતારા હોય એનાથી છેટા રેજો જય ભીમ નમુ બુદ્ધાઈ અને આ વિડીયો બને એટલો શેર કરજો જય ભીમુખભાઈ બોલો છો હા બોલ્યો છું

બરોબર છે અને એના નામ ભાઈ નામ છે રફીક બાપુ હું કઉીક બાપુ કહેવાય છે પણ એના બુખારી બાપુ ઈ છે

બધા રાત ને હું જોઉ છું એટલે તમે હું તો ગરીબ માણાનો કા ગેલ્પ કરો છો એટલે અમને એમ થયું કે મેં કીધું મનસુખ કામ આપડું કરી દે એટલે હું નાનો માણસ છું સાહેબ કેટલા પૈસા લીધા હે કેટલા પૈસા લઈ ગયા હવે મારી વાત સાંભળો તમે ઈ ન્યા જોવે છે બો હા અને જોવરામાં ન્યા ને જોવરાવા સતા મારા હું તમને ફરી વાત કરું મારા ઘરનાને બાર 50 છે ને 10 વાર લગન ના થઈ ગયા મારા

એટલે આપડે હું તમને કઉ એ વાત કે મારે ઘર ના ને ઘરેણાં મેં ને bank માં તો એ મેં એક ભેંસ લાવી હમ આ તમને કઉ એ વાત હું ખોટું તમારી આગળ નહિ બોલું એટલે એક ભેંસ લાવી એ ભેંસ લાવી એટલે હું ત્યાં રોવડાવું તો મારે આવું કે તમને બાળ બચ્ચું કઈ થતું નથી તો હાલો ત્યાં રોવડાવવા એટલે એમ ત્યાં રોવડાવતા ને એમ કદા કદાચ ઓળખાણ થઈ ગઈ તો એ રફીક ભાઈ કે મને કે એક કામ કરે મને એકાદી ભેંસ તો આપ કે તો પૈસા તને આપી દઈશ પાંચ દી માં કે અને મનસુખભાઈ એમાં એમ છે મારી પાસે પૈસા હતા નહીં બરોબર હું અહીંયા પૈસા વ્યાજ લીધે મારે વ્યાજ ભરવું હતું બેંક માં એને મેં ફોન કર્યો તો ઈ કે એને ફોન આવતા હતા તો એ કે મને કે ભેંસ તારી દે એવું કે તો એટલે ઈ મે અઠાવન હજાર રૂપિયા ની ભેંસ આપી એને સમાડે છે મારું એને પાંચ હજાર રૂપિયા આપ્યું આપડે બાપરા વાળા મેરામભાઈ દરબાર ની ગાડી મેં બંધવી

કે ભાઈ કાલે પછી એમ નો કે અમારા દેવી પૂજક નું આમ ને તેમ ને એવા પછી ગપ્પા મારે ના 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 એ મંજુ ભાઈ હું જવાબ આપી દઈશ એને હું એને કઈ દે કે ભાઈ તમે આટલી બધી હેલ્પ કરતા હોય એ બધા ધર્મ ભાવે પછી આપડે આપડી રીતે તમે તમારી રીતે હો હો રીતે હો બરોબર ઈ કોઈ મારે ઓલો વિરોધ નથી બરોબર એ તો હો હો ને ધર્મ ની હો ઓલું હોય સાડા ચાર પાંચ વર્ષથી બરોબર એટલે આટલું મને કરી સારું કામ એમ હું હું તમને વિડીયો જોવું છું મનસુખભાઈ હા ફોન ઉપડે છે મારો અંથી ઉપાડતા હું તમને નંબર આપું આવું બોલે વધારે હું તારું જાતે જ રહે હમણાં અમારે કોઈ અમારે કાઈ જાતિ ભેદભાવ અમે માનતા ન હોય તું નાનો ભાઈ હોય કે મોટો ભાઈ અમારે તો બધાય ના કામ કરતે પણ આ તો તમારો ઓલા દલાલ ડાગલા રહ્યા ને એની અરે મારે હું હાલી મળ્યા છે અમાર વાહ અમારું જે સબ ગોબા ઉપાડ લે આ તમારું ડક કે એને કે હટણ ગોબા ઉપાડ લે ને બાપા એ ઢીકા મારે ના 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 એ હું તમને કઉ છું ભરતભાઈ કાકુભાઈ પેલા પૂછું એટલું બોલ ભરતભાઈ આકુ નામ નામ કાકુભાઈ કાકુભાઈ હા ભરત કાકુભાઈ

इन नाम, नाम रफिक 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 से हकीकत रे नो नाम से रफीक भाई एक मिनट रफीक बापू हाँ रफीक बापू और आम बुकारी बापू के में ओळखाय से जो रफीक बापू उर्फे एक मिनट बापू उर्फे हां उर्फे, उर्फे बुफा बुफा रिंग का क्यों आयो रफीक बापू उर्फे क्यों नाम किदो હું પૂછું એટલું બોલ એને અહિયાં દરગાહ છે શું છે એને દરગાહ છે ક્યાં બાપુ છે ચેતુરસિંહ ગામ માંથી એક કિલોમીટર પેટ્રોલ પંપ બાજુ બાજુ માં જવાય છે એક દોઢ કિલોમીટર છે દરગાહ નું નામ શું છે એનું નામ છે બુખારી બાપુ નામ દરગાહ નું મારો હારો આ કામ કરે એટલે આ દરગાહ નામ પૂછું છું દરગાહ નું હું તમને ખાલી દરગાહ કયો ને કે મારા બુખારી બાપુ ત્યાં જવું છે બુખારી બાપુ ત્યાં જવું છે એટલું કયો ને એટલે તમને ગમે તે માણસ તમને બુખારી બાપુ નો નંબર બોલો આપડે બુખારી બાપુ ને ભેજ દીધી છે

એટલે મેં ન્યા ગયા એટલે કે તમારે ગુરુવાર ગુરુવાર ભરવા પડશે બે ચાર ગુરુવાર મેં ભર્યા બે ચાર ગુરુવાર મેં ભર્યા બરોબર એને એમ કરતા કરતા મારા ઓળખાણ થઈ ગયા જાય નતા થઈ ગયા તો મને કે તમે ભેંસ નું ધંધો કરો એટલે હું બાપુ એટલે મનસુખભાઈ હું વિયાજ નો ધંધો કરીને લાવતો હતો ભેંસ બરોબર મારા ઘરના નહીં આવ્યા તાલુકા ની અંદર બેક માં હજી મારા ઘણા ના છે તો એવડી કે એવડે લોકો કે મને કે એક કામ કરીશ જાય ભેંસ છે મેં વિડિયો મોકલ્યો અને અઠાવન હજાર રૂપિયા ની મેં ભેંસ આપી બરોબર

મારે કાન પકડવો પડે હું ભલા નાનો ભાઈ વાઘરી શું વેડ્યો હું તમને તમે કીધું વેડવો હું બધું માનું છું એની તમારી વાત મારે કાન ખોલી મારા બાપા એ વાત કરે છે કે કોઈ પણ દીકરો માંગવા સવાય નઈ આપડે ધરમકાળ મંગાય દીકરો

મનસુખ તમે ગાવ કે નો હું તમારે બધું જોવું છું બધું તમારી કહાની ખબર છે હું જાણું છું બધે તમને હા એમ એટલે મનસુખભાઈ હું કોઈ ને ભેગું મારે જીરો કરવા જીરો જીરો સગડે આંકડે અડસાઠ કેટલા સગડે આઠે છે ને સગડે ને હા

ભાઈ આ તો જો ભાઈ આ પડદા ફાસ થાય હો બીજી વાત નો કરતો ચક્કર ના કર અમારી પાસે અમારી પાસે ટાઈમ નથી હા તો કાઈ વાંધો નહીં ભલે હાલો તારો ફોટો મોકલી દે અને બાપુ નો ફોટો હોય બાપુ ફોટો મોકલી દે બાપુ નો તો હમણાં માનો ને વોટ્સઅપ માં જોઉં હાલો હા બુખારી બાપુ નો ફોટો હોય ને તો એને મોકલી બુખારી બાપુ નું રિંગ કરું છું એ હા ઓકે હાલો હમ

કેશોદ કેશોદ મને સરનામું દીધું એ કઈ જગ્યા એ કેશોદ જુનાગઢ જિલ્લો હા ગ્રામ કેશોદ આપડે બુખારી બાપુ પોતે બોલો છો ના બુખારી બાપુ પોતે જ બોલે હા હવે બાપુ એમાં આપડે એ બાયરે ને ને જીનાથ પણ માં આવે ને એટલે એવી હેરાન કરે છે બરાબર હમુ બોલવા દેતી નથી અને બહુ દુખી છે એ ભાઈ આયા આવે પછી ખબર પડે એમાં

બાપુ તમે કોલ રેકોર્ડિંગ કરી કરીને કોલ રો રાખવાળો બાપુ દરગા ના દલાલ હાંભાઈ પેલા તું ભૂંડા મારા કોલ રેકોર્ડિંગ કરજે એ મુસલમાન ના પેટ નું નથી તું અમારા પેટ નું તમે રૂપિયા કોક ના લઈ આવા કરો છો એમ નહીં તમે દાણા લ્યો એ દરગાહ ના નામે આવા ધંધા કરો છો હાઉ સુધરી બાપુ મજામાં મજામાં હો

બાપુ કે તમે રફી બાપુ કેમ કે તમે છો એટલે ને હવે તમે એક સૈયદ ઓલી દેવી પૂજક ની ને અમે ગયું કાકા મહારાજ સવાલ એવો દો તમને ખબર છે મનસુખભાઈ અમે છે ને બેહુ અમારો મારો ઘોડા નો બેહુ નો ધંધો છે બીજી વાલામી કરો પેલા સાંભળો પછી વાત કરો

બેહુ માં ગરિયા કરવાનો ધંધો એમ થયો નથી તમે તમે ઓલા દરગાહ નામે ધૂતી ખાવાનું કામ કરો છો તમારી